સમાચાર જામનગરથી. જામનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે, સાથે પવન પણ તેજ ફૂંકાઈ રહ્યો છે. લાલપુર, કાલાવડ અને જામજોધપુર તાલુકામાં વરસાદ પડ્યો. વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને ખેડૂતોના ખેતરોમાં પણ વરસાદની માઠી અસર વર્તાઈ રહી છે. ગોદાવરી, મુરીલા, હરિપુર, ખીરસરા ગામમાં વરસાદ પડ્યો હોય તેવા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. નાદુરી, બાદવા સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં પણ વરસાદ વરસ્યો છે. આ માવઠું ખેડૂતોને રડાવી રહ્યું છે. વણ જોઈતો વરસાદ, ન માગેલો વરસાદ જે ખેડૂતોના પાક માટે ઘાતક સાબિત થઈ શકે છે. જામજોધપુર, કાલાવડ અને લાલપુરમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદના કારણે હાઈવે ઉપર તો વિઝિબિલિટી ઓછી થઈ ગઈ, પણ સાથે સાથે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. ખેડૂતોને બસ એક જ આશા છે કે બસ જલ્દી આ વરસાદ અટકે, કેમ કે આ કમોસમી વરસાદ છે, મોસમ વગરનો વરસાદ જે ખેડૂતોના પાકને અત્યારે નુકસાન પહોંચાડી શકે છે.